પછી છોડને તમારે આ રીતના મૂકવાનો છે અને જોવાનું છે, પહેલાં ટૂંકમાં છોડ હેઠો જવા દેવાનો, પછી સેજ ઊંચો કરવાનો બે ઇંચ જેટલો. નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને આજે આપણે આવી ગયા છીએ આપણી આ ચેનલની અંદર. તો મિત્રો જે ખેડૂતોને ટૂંકમાં વાત કરીએ તો પહેલાં મિત્રો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે આપણી આ ચેનલની અંદર મિત્રો તમારા બધાના સપોર્ટના કારણે મિત્રો ત્રણ હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો મિત્રો થોડોક હજુ આવો ને આવો સપોર્ટ જાળવી રાખજો, જેથી આપણને ફૂલ સારો સપોર્ટ મળે. અને બીજી વાત કે મિત્રો આપણી આ નર્સરીની અંદર મિત્રો પૂરેપૂરા દસ હજાર ખેડૂતો જોડાઈ ગયા છે. તો જે ખેડૂતોને હજુ પણ આપણી આ નર્સરીની સાથે જોડાવવું હોય તો મિત્રો તમે જોડાઈ શકો છો. અને વાત કરીએ તો મિત્રો આજના વિડીયોમાં મેઇન ટોપિક આપણે એ લેવાનો છે કે જે ખેડૂતોને રીંગણીનું વાવેતર કરવું છે અને રીંગણીના પાકની કોઈ જાતની ટૂંકમાં ઝીરો ટકા એમને માહિતી છે, તો એ ખેડૂતોને કોઈ જાતનું મૂંઝાવાનું નથી, કારણ કે આપણે એટલે જ આ વિડીયો લઈને આવી ગયા છીએ કે જે ખેડૂતોને રીંગણીનું વાવેતર કરવું છે અને રીંગણીના પાકની કોઈ પણ જાતની તેમને ખબર જ નથી પડતી, એવા ખેડૂતોને પણ રીંગણીનું વાવેતર એ પણ ખેડૂતો કરી શકશે. તો મિત્રો પહેલાં હું મારો પરિચય આપી દઉં. મારું નામ રાજપરા સંજય ભરતભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાનો ચોટીલા તાલુકાનું મોકાસર ગામ અને મોકાસર ગામની અંદર મિત્રો ઠેર ઠેર નર્સરીઓ છે. એમાંથી મિત્રો આપણે ખેડૂત તરીકે મિત્રો આપણે પોતે ફાર્મર છીએ, આપણે પોતે રીંગણીનું દર વખત દર વર્ષે મિત્રો બેથી ત્રણ વીઘાનું વાવેતર કરીએ છીએ. અને મિત્રો હજુ પણ આપણે રીંગણીનું વાવેતર છે, આપણે અત્યારે વાવેતર કરેલું છે શિયાળાની અંદર, એ પણ હું વિડીયોના એન્ડની અંદર તમને બતાવી દઈશ. તો આપણે ખેડૂત તરીકે એટલે કે બજરંગ નર્સરી મિત્રો સ્ટાર્ટિંગની અંદર તમે જ્યારે ચોટીલાથી આવો જસદણ રોડ ઉપર સ્ટાર્ટિંગમાં પાંચવડા વટીને પેલું બોર્ડ જ આપણું આવે છે બજરંગ નર્સરીનું. તો આપણી આ નર્સરીની અંદર મિત્રો બધી શાકભાજીના, પહેલી વાત તો આપણે શાકભાજીના રોપા નાખીએ છીએ અને ખૂબ સારી ક્વોલિટીના રોપા નાખીએ છીએ. અને એમાં સૌથી વધારે આપણી આ બે દેશી વેરાયટી, એટલે કે તમે જે સ્ક્રીન ઉપર રીંગણ જોઈ શકો છો, દેશી ચોકલેટ ગુલાબી રીંગણ અને દેશી જાંબુડી ચોકલેટ રીંગણના વધારે પડતા આપણે રોપા નાખીએ છીએ. અને મિત્રો ઘણા ટૂંકમાં વાત કરીએ તો ઘણા ખેડૂતોનો મેઇન પ્રશ્ન એ હોય છે કે નર્સરીમાંથી રોપા લઈએ તો એ એકની એક જમીનમાં રોપા નાખતા હોય છે, એટલે ભેળસેળ થઈ જતી હોય છે અથવા તો તેમાં ઝુમરાવાના ચાન્સ વધારે રહેતા હોય છે. તો એવું ખેડૂતો નથી, આપણે ટોટલ દસ વીઘા જમીન છે અને દસ વીઘાની અંદર રોપા નાખીએ છીએ. તો દસ વીઘાની અંદર મિત્રો એકની એક જમીનમાં ક્યારેય રોપા નખાતા ન હોય. નર્સરી કોને કે વાત કરીએ તો માત્ર અડધો વીઘો જમીન હોય ને એમની અંદર બધી વેરાયટીના રોપા બનાવતા હોય તો એમને નર્સરી કહેવાતી હોય છે, અથવા તો એમાં ભેળસેળ થવાના શક્ય રહેતા હોય છે, એમ ચાન્સ રહેતા હોય છે. મિત્રો આપણે ટોટલ દસ વીઘા જમીનની અંદર માત્ર રોપા જ નાખીએ છીએ અને દસ વીઘાની અંદર આપણે એવા બ્લોક પાડેલા છે કે આ બ્લોક આ વેરાયટીનો, આ બ્લોક આ વેરાયટીનો. તો મિત્રો એ જ બ્લોકમાં વારા ફરતી ટૂંકમાં ફેર બદલી, ટૂંકમાં આ થોડુંક આટલું નાખ્યું હોય તો બીજી વખત બીજી જમીનની અંદર થોડુંક, એ રીતના મિત્રો આપણે બબે વીઘાના બ્લોક રાખેલા છે. તો મિત્રો આ રીતના આપણે રીંગણીના રોપા નાખીએ છીએ. તો સૌપ્રથમ પહેલાં હું તમને બધા રોપા બતાવી દઉં.
તો મિત્રો તમે જે આ રોપ જોઈ શકો છો તે મિત્રો તમે ઠેઠ એન્ડ સુધી, સ્ટાર્ટિંગથી મિત્રો એન્ડ સુધી જોઈશો તો એક જ વેરાયટીના રોપા જડશે. તો મિત્રો તમે જે આ પ્લોટ જોઈ શકો છો તે છે ચોકલેટ ગુલાબી રીંગણનો પ્લોટ. તો મિત્રો આ આની અંદર તમે કોઈ બી છોડ ઉખેડો, ગમે ત્યાંથી ઉખેડો, માત્ર ચોકલેટ ગુલાબી રીંગણનો જ નીકળશે. તો આ રીતના આપણે પ્લાનિંગથી અને મિત્રો પદ્ધતિસર આપણે રોપા નાખીએ છીએ, જેથી કોઈ ખેડૂતોની રાઈડ નથી આવતી કે કોઈ ખેડૂતોને કાંઈ ખરાબ વસ્તુ નથી મળતી. અને મિત્રો તો જ આટલો નખાતો હોય. અત્યારે મિત્રો ત્રણ વીઘા જેવો રોપ ઓલરેડી નખાઈ ગયેલો તૈયાર છે, એમાંથી બે વીઘા જેવો તો ઉપડે એવો છે. તો જે ખેડૂતો દેશી ચોકલેટ ગુલાબી રીંગણના રોપા લેવા માગતા હોય તે એન્ડ સુધી જોઈ લેજો. અને મિત્રો બીજી વાત કરું કે રીંગણી, ઘણા ખેડૂતોને પ્રશ્ન હોય છે કે રીંગણીનું વાવેતર ક્યારે કરવું, રીંગણીનું વાવેતર કરવું છે, રીંગણીના પાકની કંઈ ખબર જ નથી કે ક્યારે વાવેતર કરવું જોઈએ. તો મિત્રો જો તમે ઉનાળા માટે, એટલે કે જ્યારે મિત્રો ઉનાળો ફૂલ ગરમીની સિઝન હોય ત્યારે જો તમે રીંગણીનું વાવેતર કરવા માગતા હોય, ત્યારે જો તમે ઉત્પાદન લેવા માગતા હોય તો તમારે રીંગણીનું વાવેતર અત્યારે, એટલે કે મિત્રો પહેલો, બીજો અને બીજા મહિનાના એન્ડ સુધી અને ત્રીજા મહિનાના સ્ટાર્ટિંગના પહેલાં પંદર દિવસ, એટલે કે મિત્રો બીજો મહિનો આખો ને હજી ત્રીજા મહિનાના પંદર દિવસ તમારી પાસે છે, કારણ કે આ મહિનો તો પૂરો થવામાં થાય. તો મિત્રો આ સમયગાળા પ્રમાણ આ સમયગાળા દરમિયાન તમે રીંગણીનું વાવેતર કરી શકો છો ઉનાળા માટે. મિત્રો મેં તમને જે વાત કરી એ ઉનાળા માટેની વાત કરેલી છે, તો ઉનાળા માટે તમે અત્યારે વાવેતર કરી શકો છો આ સમયગાળા દરમિયાન. અને બીજી વાત કરું તો શિયાળા માટે ક્યારે વાવેતર કરવું જોઈએ? ઘણા ખેડૂતોએ અત્યારે વિડીયો જોયો પણ અત્યારે રીંગણી વાવેતર કરવાની કોઈ જાતની પ્લાનિંગ નથી, એને રીંગણીનું વાવેતર ઠેઠ શિયાળા માટે કરવું છે. શિયાળા માટે મોટા ભાગના ખેડૂતો રીંગણીનું વાવેતર કરતા હોય છે અને સારામાં સારા ભાવ મળતા હોય છે. અત્યારે આ શિયાળાની દરમિયાન જે ખેડૂતોને આપણે દસમા મહિનામાં રીંગણીનું વાવેતર કરાવ્યું હતું એમને પણ ચાલીસ પચાસ રૂપિયા પ્રતિ કિલો મળ્યા છે. પણ જે ખેડૂતોને આપણે નવમા મહિનામાં વાવેતર કરાવ્યું હતું અને જે ખેડૂતોને કીધું હતું કે તમે નવમા મહિનાની અંદર વાવેતર કરો, તમને ખૂબ સારો લાભ મળશે, સારો ફાયદો થશે. કારણ કે શિયાળો એક એવી ઋતુ છે ખેડૂત મિત્રો કે જે શિયાળા દરમિયાન વાત કરીએ ને તો ખર્ચો ઓછો કરવો પડતો હોય છે, કારણ કે શિયાળાની અંદર રીંગણના પાકની અંદર રોગ જીવાત ઓછી થતી હોય છે, એમના કારણે ખેડૂતોને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળતું હોય છે. તો આપણે બને ત્યાં સુધી એ તરફ જ વળવાનું છે કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન. તો મિત્રો એ પ્રકારે આપણે શિયાળા દરમિયાન વાવેતર કરવું જોઈએ. ચોમાસા માટે જો તમે રીંગણીનું વાવેતર કરવા માગતા હોય, જે ખાલી ચોમાસા માટે જ ઉત્પાદન લેવું હોય, ચોમાસામાં જ ટૂંકમાં વરસાદ ચાલુ થાય એ ભેગો આપણે ઉત્પાદન ધોધમાર ચાલુ હોવું જોઈએ, તો મિત્રો તમારે ચોથા મહિના, ત્રીજા મહિનાના પંદર દિવસ પછી અને ચોથા મહિનાના મિત્રો ટૂંકમાં ચોથો મહિનો બેસે એ ભેગું જ વાવેતર કરી દેવું જોઈએ. કારણ કે જો તમારે ઉનાળો બેસવા આવે, ટૂંકમાં ઉનાળો પૂરો થાય ને ચોમાસાનું સ્ટાર્ટિંગ થાય કાં તમારે ઉત્પાદન ચાલુ થઈ જાય. અને ચોમાસું જ એક એવી ઋતુ છે જે તમારે ટૂંકમાં અત્યારે વીસ જબલાના ભાવ મળતા હોય એટલા તમને ત્યારના બે જબલાની અંદર ટૂંકમાં પૈસા તો સેમ સરખા જ આવે, કારણ કે ચોમાસા દરમિયાન રીંગણું કોઈથી થતું નથી. કારણ કે ચોમાસા દરમિયાન રીંગણું કરવું એ હાવ હેલ વસ્તુ નથી, કારણ કે ચોમાસાની અંદર રીંગણીના પાકની અંદર ટૂંકમાં એંસી ટકા રીંગણું બગડી જતું હોય છે, કારણ કે શિયાળાની અંદર બોળો આવતો, ઓલા ચોમાસાની અંદર બોળો આવતો હોય છે, રીંગણનું ડીટીયું ચોટ્યું રહે એમાંથી રીંગણ ખરી જતું હોય છે. તો ચોમાસા માટે પણ મિત્રો આપણે એક નવી વેરાયટી લાવ્યા છીએ. તમે જે સ્ક્રીન ઉપર વેરાયટી જોઈ શકો છો, દેશે દેશી જાંબુડી ચોકલેટ રીંગણ. અને મિત્રો આ રીંગણની અંદર માત્ર વીસથી ત્રીસ ટકા જ રોગ જીવાત આવતી હોય છે, અથવા તો જે સડવાનો પ્રોબ્લેમ આવે છે મોટાભાગનો ચોમાસા દરમિયાન ખેડૂતોને, એ ખૂબ ઓછું થતું હોય છે, કે કારણ કે આ વેરાયટીમાં એ ઓછું થતું હોય છે. હવે બીજી વાત કરીએ તો પાયાની અંદર શું માવજત કરવી જોઈએ? તો મિત્રો પાયાની અંદર માવજતની વાત કરીએ તો પાયાની અંદર તમારે સૌપ્રથમ પહેલાં તો ખેડ સરખી રીતના કરવાની. ખેડ કરીને તમારે શું કરવાનું, કેરા બાંધી દેવાના. કેરા બાંધવીને પછી જો તમારી પાસે સગવડ સારી હોય તો તમારે એમાં સાણિયા ખાતરનો ઉપયોગ કરવાનો છે, કારણ કે સાણિયું ખાતર એક એવી વસ્તુ છે તેમની અંદર બધા જ ટૂંકમાં જે છોડને જે ખોરાક જોઈએ છે એ બધો જ ખોરાક એમને મળી જતો હોય છે. બાકી પાયાની અંદર તમારે કોઈ રાસાયણિક ખાતર એટલે કે ડીએપી, એનપીકે, ફોસ્ફરસ કોઈ જાતનું ખાતર તમારે એમાં નાખવાનું નથી. પાયાની અંદર માત્ર છાણિયું ખાતર જ નાખવાનું છે, કારણ કે છાણિયા ખાતરથી તમારે એમાં બધું આવી જશે. અને બીજી વાત કરું તો તમારે પછી પિયત કેટલા દિવસે આપવું છે, તો તમે રોપણી કરો એ કઈ રીતના રોપણી કરવી હું તમને એ વિડીયોની અંદર બતાવી દઉં કે તમારે રોપણી કઈ રીતના કરવાની છે. કે તમારે સૌપ્રથમ પહેલાં અંતરની વાત કરીએ તો એક છોડથી બીજા છોડનું અંતર ચોપનની જાળી રાખવાની છે, કારણ કે ચોપનની જાળીએ તમારે છોડનો વિકાસ એ પ્રમાણે થતો હોય, પછી તમારી જમીન ઉપર ડિપેન્ડ કરે છે. અને એક છોડથી બીજા છોડનું અંતર બે ફૂટ રાખવાનું છે અથવા તો દોઢ ફૂટ. પછી તમારી જમીન જો સારી હોય, છોડનો વિકાસ ખૂબ સારો થતો હોય તો તમે અઢી ફૂટ પણ રાખી શકો છો. અને બીજી વાત કરું તો મિત્રો તમારે એક છોડની રોપણી કરવી જોઈએ કે બે છોડની રોપણી કરવી જોઈએ? તો મિત્રો અમુક વિસ્તારના લોકો બબે છોડ લઈ જાય છે, કારણ કે બે છોડથી એક ફાયદો થતો હોય છે કે તમારે જો એક છોડની અંદર ઝુમરાઈ ગયું હોય કે અથવા એક છોડની અંદર કાંઈ બીજા રોગ થયા હોય તો એ છોડ નીકળી જાય, બીજો છોડ આપણને ઉત્પાદન આપવાનું ચાલુ ને ચાલુ રહે. પંદર દિવસ તમારે ઉત્પાદન ઘટે, પણ જો એ છોડ ઉખેડી લ્યો બાજુનો તો બીજો છોડ તમારે પંદરથી વીસ દિવસની અંદર વિકાસ થઈ જાય અને એ છોડની હાઇટ પણ એવી ને એવી થઈ જાય. તો મિત્રો બબે છોડ સોંપવાથી પણ ફાયદો થાય. પછી આપણી ટૂંકમાં અનુકૂળતા પ્રમાણે આપણે કરવાનું હોય. જો મિત્રો આપણી પાસે સગવડ હોય તો બબે રોપાની રોપણી કરવી જોઈએ, અથવા તો એકુક રોપાની રોપણી કરો તો આપણા છોડ બધા ચોંટી જ જાય છે, તોય ચાલે છે. તો બીજી વાત કરીએ તો આપણે નેક્સ્ટ વાત કે સ્ટાર્ટિંગની અંદર ઉત્પાદન કેવી રીતના લેવું જોઈએ, વધારે છોડનો વિકાસ ન થતો હોય અત્યારે ખેડૂતોને.
તો મિત્રો જો અત્યારે તમે ખુલ્લામાં એટલે કે ખાલી રીંગણીનું જ અત્યારે આપણા ખેડૂતો શું કરે છે, એક સાથે એક ફ્રી લેવા માગે છે. તો જે ખેડૂતોએ અત્યારે જીરાનું વાવેતર કર્યું છે અને આ સિઝન અમારા વિસ્તારની અંદર જીરામાં ઉગાવો ઓછો અમુકને આવ્યો છે, તો એ ખેડૂતો શું કરતા હોય કે જીરા વચ્ચે રીંગણીનું વાવેતર કરી નાખ્યું છે. તો એમાં મિત્રો તમે ડીએપી કે એવા ખાતર ન નાખી શકો તો કોઈ વાંધો નથી. અત્યારે તમે એમાં માત્ર રીંગણીનો છોડ ચોંટાડીને રાખો, પછી સ્ટાર્ટિંગમાં તમારે જીરું નીકળે એટલે તરત તમે એમાં કેરા બાંધીને ડીએપી ખાતર નાખી દો, એટલે તમારે સ્ટાર્ટિંગની અંદર ઉત્પાદન તરત વિકાસ થશે. અત્યારે થોડાક દિવસ આ ઠંડીના કારણે વિકાસ નથી થતો. એમાં મિત્રો આ ત્રણ ચાર દિવસથી ગરમાળો વિસ્તાર થઈ ગયો છે અને આ ટૂંકમાં ગરમી પડવા લાગી છે. તો જે ખેડૂતો રીંગણીનું વાવેતર કરવા માગતા હોય એમને આ દસ દિવસની અંદર રીંગણીનું વાવેતર કરી જ નાખવું જોઈએ, મારું તો એવું કહેવું છે. તો આ દસ દિવસની અંદર રીંગણીનું વાવેતર જો શક્ય હોય, જો તમે કરવા ઈચ્છતા હોય તો કરી નાખજો. અને આપણી પાસે પણ જો મિત્રો રોપા તૈયાર છે, જો તમે અમારી પાસેથી લેવા માગો તો છૂટી છે, બીજા પાસેથી લેવા માગો તો છૂટી છે. આપણે એવું નથી કહેતા કે અમારે ત્યાંથી જ રોપા લ્યો, પણ આ ટૂંકમાં દસ દિવસની અંદર જો રીંગણીનું વાવેતર તમે કરી નાખો તો તમને ભાવ પણ સારા મળે, છોડનો વિકાસ જલ્દી થઈ જાય અને આ ગરમીના કારણે છોડ સોટી જલ્દી થઈ જાય. અને રીંગણી એક એવી વસ્તુ છે એને સોટવામાં જ જરાક કેવરાવતું હોય છે આ ઠંડીના કારણે, બાકી એને ઠંડી જેટલી હોય એટલું સારું છે. અને નેક્સ્ટ આપણે બીજી વાત કરીએ તો રીંગણીની અંદર સડા માટે કઈ દવા વાપરવી જોઈએ. તો મિત્રો આપણી આ ચેનલની અંદર ટૂંકમાં આપણે ત્રણ ચાર ચેનલ છે, બધી જ ચેનલની અંદર સડાના વિડીયો પણ અપલોડ કરેલા છે. તોય હું તમને કહી દઉં કે એ તમારી જમીન ઉપર ડિમેન્ટ ડિપેન્ડ કરે છે કે તમારી જમીનની અંદર કેવી રોગ જીવાત છે. અમારા વિસ્તારની વાત કરીએ તો જો મિત્રો અમે સ્ટાર્ટિંગની અંદર સાદી દવાઈઓ બધા વાપરતા હતા ખેડૂતો, પછી તાકાત પ્લસ અને કાળો ઘોડા ઉપર આવ્યા અને એમાંથી મિત્રો વાત કરીએ તો દવાઈઓના ડોઝ વધારતા વધારતા ગયા છે. અને અત્યારે મિત્રો જે સિઝન્ટા કંપનીનું નવું સિમોડિસ આવ્યું એમનું પણ અમારા વિસ્તારની અંદર રિઝલ્ટ મળતું નથી, કારણ કે અમારા વિસ્તારની અંદર એકય ખેડૂત એવો નથી કે જે રીંગણીનું વાવેતર ન કરતું હોય. અને તમારા વિસ્તારની અંદર મિત્રો ગમે એ દવા તમે સાદી સિમ્પલ સડાની દવા વાપરો તો રિઝલ્ટ મળશે, કારણ કે તમારા વિસ્તારની અંદર રીંગણીનું વાવેતર ઓછું થતું હોય છે અથવા તો ત્યાંની રોગ જીવાત જેવી નથી બનતી. અને સ્ટાર્ટિંગની અંદર જ્યારે તમે રીંગણીની રોપણી કરો ત્યારે સ્ટાર્ટિંગની અંદર તમારે એમાં કોઈ જાતની દવા નથી વાપરવાની, કારણ કે તમારે સ્ટાર્ટિંગની અંદર રો કોઈ રોગ જીવાત તમને એમ થાય કે આમાં રોગ જીવાત છે તો બને ત્યાં સુધી સાદી દવાઈઓ વાપરો, ઓર્ગોનિક દવાઈઓ વાપરો. જો તમને એવું લાગે કે તમારા છોડની અંદર સફેદ માખી છે કે અથવા તો એમાં કોઈક રોગ જીવાત દેખાય છે તો સાદી અને સિમ્પલ દવા મિત્રો તમે આ નોટ કરજો, કારણ કે જો તમારે એક પંપની અંદર મિત્રો બે લીટર ગૌખળ લેવાનું છે, એક કિલો ગાયનું સાણનું રબડું બનાવીને એને તમારે ગાળીને પંપની અંદર નાખી દેવાનું છે અને એક પંપની અંદર ત્રણ ચેમ્પુ નાખી દેવાના છે. તો મિત્રો આ રીતના તમે સ્પ્રે કરશો તો તમારે જલ્દીથી અને સ્ટાર્ટિંગની અંદર એવી કોઈ રોગ જીવાત હોય નહીં તો તમારે બધી મરી જશે. તો મિત્રો આ રીતના કરજો અને બને ત્યાં સુધી હું તો કહું છું દવાઈઓના જે રાસાયણિક દવાઈઓ અથવા તો હેવી ડોઝ જે તમને ખર્ચો કરાવે એ દવાઈઓ ન વાપરતા. અને ખાતરની અંદર વાત કરીએ તો જ્યારે તમે રીંગણીનો છોડ ચોંટાડી દીધો ને પંદર દિવસ થાય એટલે એમાં તમારે ડીએપીની રિંગ ખાતર આપી દેવાનું છે. અને રિંગ ખાતર ન આપો તો કોઈ વાંધો નહીં, તમારે ખાલી ટૂંકમાં ડીએપી ખાતર થળીએ થળીએ થોડુંક નાખી દેવાનું છે. અને તમારા ઘરે જો ગાય અથવા તો ભેંસ હોય તો મિત્રો એમના તમારે મળમૂત્ર લઈ લેવાનું છે ને એને ઓગાળી નાખવાનું એક ડોલની અંદર, બે દી પડ્યું રહેવા દેવાનું, હલાવી નાખવાનું અને તમારે જ્યારે પિયત આપતા હોય ત્યારે તમારે પાણી ભેગું એને છોડી દેવાનું છે. તમે જોજો તમારી જો સાલું રીંગણીની અંદર આ તમે ટ્રાય કરશો ને તો મિત્રો આજે તમે ટ્રાય કરશો ને તો બે દિવસની અંદર રીંગણીનો આખો કલર ચેન્જ થઈ જશે. તમને એમ થાય છે કે આ આટલું બધું રિઝલ્ટ. તો મિત્રો આપણા ઘરે જ જો આટલી બધી દવાઈઓ પડી છે તો આપણે બને ત્યાં સુધી માર્કેટથી દવાઈઓ નથી લેવાની. અને મિત્રો હવે આપણા મેઇન ટોપિકની અંદર આવી જવી તો આપણી પાસે આ ચોકલેટ ગુલાબી રીંગણના રોપા તૈયાર થઈ ગયા છે. તો મેં તમને બધી માહિતી દઈ દીધી અને હજી જો કોઈ બાકી રહી જતી હોય અને જો તમને કોઈ જાતનો પ્રશ્ન હોય તો તમે કમેન્ટ દ્વારા પણ પૂછી શકો છો અને તમને સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એમાંય પૂછી શકો છો. તો મિત્રો હું તમને પહેલાં એક રોપો બતાવી દઉં. તો મિત્રો જો આ સાઇઝે રોપા તૈયાર થઈ ગયા છે, તમે રોપો જોઈ લો. પહેલાં આનું થડ જોઈ લો મિત્રો એકવાર. આનું આ પ્રકારે થડ થયું છે. આ છોડ મિત્રો તમારે ગમે ત્યાં ચોપી દેવાનો, કોઈ જાતનું ખાલું ન પડે. ભલે આની હાઇટ હજુ એટલું નથી થઈ, કારણ કે આની હાઇટ નથી જોવાની, આપણે આના મૂળનો વિકાસ જોવાનો છે અને છોડનું થડ જોવાનું છે. કારણ કે તમે ઘણી નર્સરીઓમાં જઈશો કે ગમે ત્યાં રોપ લેવા જઈશો તો તમને રોપ મળશે ફૂટ ફૂટના, દોઢ દોઢ ફૂટના, પણ એના મૂળ આટલું નહીં હોય ને આનું થડ એવું નહીં હોય મિત્રો. તો આપણે મેઇન વસ્તુ થડ જોવાનું છે, કારણ કે થડથી જ છોડનો વિકાસ થતો હોય છે. આ છોડને તમે આમ સોંપી દો ને તો આનો ગમે એવો પવન આવે તો વધીને આમ આમ જ થાય, આમ આમ આખું ન થાય. બાકી જો તમે મોટી સાઇઝના એટલે કે આટલાક જો ફૂટ ફૂટના રોપા લ્યો ને એ તમારે પવન આવે ને એટલે આખા આમ થઈ જાય, આમ થઈ જાય, આમ થઈ જાય. આને એમ કાંઈ થાય નહીં. આનું થડ તમારે જોવાનું છે મિત્રો, થડ. અને બીજી વાત કે હું તમને આને ધૂળ ખખેરી થોડાક મૂળ પણ ખરી ગયા. આ મૂળ તમે જુઓ મિત્રો, બધા જ નવા મૂળ છે. અને જો બને ત્યાં સુધી શક્ય હોય તો આ એક મૂળ તમારે તોડી નાખવાનું છે અને પછી રીંગણીનું વાવેતર કરવું છે. કારણ કે આ મૂળ રહ્યું ને તમારે આમ વાંકું વળી જાય, જ્યારે તમે રોપણી કરો ને એ મૂળ લાંબુ હોય એટલે આમ વાંકું વળી જાય, તો એના કરતાં તમે જો શક્ય હોય તો એ મૂળ કાપી નાખવાનું. હવે હું તમને બતાવી દઉં કે તમારે રોપણી કઈ રીતના કરવી જોઈએ. તો એક જ મિનિટ મિત્રો, અહીંયા આપણે રીંગણીનું વાવેતર કરવું છે. સ્ટાર્ટિંગ એક ઉદાહરણ તમને દઉં છું. તો સૌપ્રથમ પહેલાં છોડને ટૂંકમાં વાત કરીએ તો મૂળથી ઉપર બે ઇંચ એટલો તમારે ખાડો કરવાનો છે. આ તો આપણી પાસે અત્યારે શક્ય નથી ઓજાર, એટલે આપણે હાથેથી ખાડો કરીએ. તમે આ ખાડા અને પછી છોડને તમારે આ રીતના મૂકવાનો છે અને જોવાનું છે. પહેલાં ટૂંકમાં છોડ હેઠો જવા દેવાનો, પછી સેજ ઊંચો કરવાનો બે ઇંચ જેટલો. તમે જો આમ સેજ ઊંચો કરશો ને એટલે તમારા મૂળ એકદમ ફેલાઈ જશે. પછી તમારે માટી નાખી દેવાની છે. એક જ મિનિટ હો મિત્રો. પછી આ રીતના માટી નાખી દેવાની છે અને સરખી રીતના આમ ભીંસ ભી મારી દેવાનું, દબાઈ દેવાનું છે. એમના કારણે છે ને તમારો છોડ હલનચલન ઓછી કરશે. તમે જોયું કે આ રીતના દબી દેવાનું છે અને ધૂળ બીજી આમ ફરતી બાજુ રાખી દેવાની છે, એટલે છોડને એક જાતનો સપોર્ટ મળી જાય. પછી તમે જોઈ શકતા હશો કે આ રીતના આપણે છોડની રોપણી કરી નાખી છે. તમે જોઈ લો એકવાર. આને તમારે ગમે એવો પવન આવે, જો આમ તમે હલાવશો ને તો એ પાછું સીધો થઈ જશે. તો આ રીતના દબાઈને આ રીતના રોપણી કરવાની છે. અને આ મિત્રો આપણા રોપા છે, ઓલરેડી અત્યારે તૈયાર છે. તો જે ખેડૂતો લેવા ઈચ્છતા હોય તે લઈ શકો છો. અને બીજી વાત કે હજુ તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે અમે મિત્રો વિડીયો બનાવવા માટે તમારી માટે ઘણી એટલે ઘણી મિત્રો મહેનત કરતા હોય છે. અને મિત્રો અમે જો ટાઈમ દઈને તમને આટલા વિડીયો અને આટલી માહિતી આપી શકતા હોય તો તમે એક મિત્રો ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરવાના, કોઈ તમારે પૈસા નથી દેવાના. વિડીયોને લાઇક કરવાના, તમારે કોઈ જાતના પૈસા નથી દેવાના. અને મિત્રો જો આના સિવાય પણ તમને માહિતી કોઈ ઘટતી હોય તો તમને અમને બિંદાસ થઈને.